ખાસ કરે છે તો જ્યાં બને ત્યાં આપનું સ્થાન ગ્રહણ કરવા માટે ફરી ફરીને વિનંતી કરવામાં આવે છે કહેવાનું મન થાય કે પૂરતો નસીબનો નથી સાથ ઓ ખુદા પૂરતો નસીબનો નથી સાથ ઓ ખુદા મરજી મુજબની થોડી મજા હોવી જોઈએ તો જિંદગીમાં સરસ મજાનો સાયો જિંદગી જીવીએ ત્યાર બાદ હવે આપની વચ્ચે રજુ કરવા જઈ રહ્યા છે ધોરણ સાતની બહેનો ભારત હે મેરી પહેચાન તો આપણી মারে <im> মারে भारत है पहचान मेरी और तिरंगा शान मेरी भारत है पहचान मेरी और तिरंगा शाम मेरी